ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં રવાલિયા ગામે જૂથ અથડામણની ઘટના પ્રકાશમાં આવી છે. ઠાસરા તાલુકાના રવાલિયા ગામ અને મહુધા તાલુકાના નિઝામપુરના લોકો વચ્ચે જમીન બાબતમાં જૂથ અથડામણ થઈ છે. આ જૂથ અથડામણમાં રવાલિયા ગામના બે લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. ત્યારે સમગ્ર મામલાની જાણ થતાં ઠાસરાના ધારાસભ્ય યોગેન્દ્રસિંહ પરમાર સ્થળ પર પહોંચ્યા હતા અને ગામના પંચાયત પાસે લોકોને એકઠા કરી ધારાસભ્ય દ્વારા પોલીસ પર વિશ્વાસ રાખી વાતાવરણ ન દોરાય તેની કાળજી લેવા રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે ધારાસભ્યની સાથે સાથે હિન્દુ ધર્મ સેનાના પ્રમુખ, ઉપપ્રમુખ અને કાર્યકર્તાઓ પણ રવાલિયા ગામે પહોંચ્યા હતા. હાલ રવાલિયા ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
ચાવડા રમેશભાઈ પૂનમભાઈ, ગામ રવાલિયા, માજી સરપંચ, માજી તાલુકા પંચાયત સદસ્ય. ના એવી બની હતી કે રવાલિયા ગામની સીમમાં અમારા ગામના ખેડૂત ચાવડા રમેશભાઈ જગાભાઈ ઉર્ફે સુરેશભાઈ, તેઓ પોતાના ખેતરમાં સવારે ભેંસો માટે ઘાસચારો લેવા માટે આવ્યા હતા. ત્યાંથી તેમના બાજુનું ગામ નિઝામપુરથી અન્ય કોમના માણસો તેમના ખેતરમાં ચાર લેતા હતા. એટલે રમેશભાઈ એવું કહ્યું કે અહીંયા ચાર કેમ લો છો? તો એ લોકોએ ડાયરેક્ટ રમેશભાઈ ઉપર હુમલો કર્યો અને પગે ધારિયું મારવાથી પગને ફ્રેક્ચર કર્યું છે. આશરે 3 વ્યક્તિઓને વાગ્યું છે. બીજા પથ્થરમારો કર્યો ટોળાએ. હાલ અત્યારે પોલીસ ખાતાને જોન કરવાથી પોલીસે નડિયાદથી આવી છે, મહુધાથી આવી છે, ઠાસરા તાલુકામાંથી આવી છે અને પોલીસે આવીને ટોળું વિખેર્યું અને શાંત પાડ્યો છે મામલો.
આજે મહુધા પોલીસ સ્ટેશનની અંદર બીએનએસ કલમ 309(1), 115(2), 352, 54 અને જીપીઆઈ કલમ 135નો ગુનો દાખલ થયેલ છે. જે ગુનાની વિગત એવી છે કે રવાલિયા ગામની નજીક મહીસ ગામ આવેલું છે. મહીસ ગામની સીમમાં રવાલિયાના ખુમાનસિંહ ઈશ્વરસિંહ ચાવડાનું ખેતર છે. તેની અંદર એ ખુમાનસિંહ, એના કાકા અને એના કાકાના દીકરો ગયેલા. ત્યાં નિઝામપુરા ગામનો વ્યક્તિ, જેનું નામ છે સાજિદ, ત્યાં ઘાસ કાપી રહ્યો હતો અને ઘાસ કાપવાનું ના કહેતા ઉશ્કેરાઈ ગયેલો અને ફોન કરીને બીજા માણસોને બોલાવેલા, જેમાં બીજા એક સલમાન મોમીન અને બીજો એક વ્યક્તિ જેને જોયે ઓળખે છે, નિઝામપુરાથી ટ્રેક્ટર લઈને આવેલા અને જે આવેલા એમની પાસે એક પાસે તલવાર હતી, બીજા પાસે લાકડી હતી અને ત્રણેય વ્યક્તિએ આ ત્રણ ઇસમો પર હુમલો કરેલો, ઈજા પહોંચાડેલ છે અને એ બાબતે ગુનો રજીસ્ટર થયેલ છે. આરોપીને પકડવાની કાર્યવાહી ચાલુમાં છે. ગુનો 3 આરોપી વિરુદ્ધ રજીસ્ટર થયેલ છે. જે ફરિયાદી છે એના કાકા છે, એમના પગ, જમણા પગના ઘૂંટીના ઉપરના ભાગે તલવાર વાગેલ છે અને બીજાને મૂઢ માર માર, ગરદાપટનો માર મારેલ છે. પોલીસની હાજરી ત્યાં છે, બિલકુલ શાંતિ છે, કોઈ પ્રકારનો તણાવ ત્યાં નથી અને પોલીસ છતાં પણ ત્યાં તકેદારીના ભાગરૂપે હાજર છે.